મિત, હું તમને એક ફૂલ બતાવું?
બોલ ને. બતાય ને, કેવું ફૂલ છે?
કંઈક અલગ, કંઈક અલગ ફૂલ બતાવું તમને, તમને નવું કંઈક જાણવા મળે.
બતાય હાલ.
આપણા ફોલોવર્સે કોઈ જોયું હશે આ ફૂલને શું કહેવાય?
ઊભી રહે, પેલા જોવા જ દે. હા, આ લાગે છે તો ક્યાંક અલગ હો. શું છે કે તો ખરી?
આ ફૂલ છે પાંચ પાંડવોનું ફૂલ.
હા હા.
આની આ ફરતે આ જે છે ને આ બધી, આ બધી છે ને સો આવે, આ સો, આ પાન, આ સો છે બધી.
હા હા. હમ. હા, પર્પલ કલર.
સળી પર્પલ કલરની છે ને એ છે 100 કૌરવો.
હમ.
અને આ અંદર પાંચ છે, પાંચ પાંડવો છે.
હમ. હા.
અને આ જે આ ત્રણ છે ને એ ત્રણ ઋષિઓ છે.
હા.
એ પાન તોડી, આ ફૂલ તોડીએ ને આપણે એટલે એ બધા ખીલી જાય.
હમ. હા.
એટલે આ વેલને છે ને કૃષ્ણ વેલ કે આને નહીં, પાંચ પાંડવોની વેલ કહેવાય.
હા હા.
આ પાંડવોની વેલ છે ને આ ફૂલને પાંડવોનું ફૂલ કહેવાય.
એવું છે એમ ને?
આ ફૂલનું નામ જેને જેને આવડતું હોય ને એ કમેન્ટમાં જણાવો આને કયું ફૂલ કહેવાય.
સરસ. હમ. ઓકે, ના ના, બહુ મસ્ત ફૂલ છે. નવી જાણકારી આપી દીધી તે આજે તો આપણને. Thank you.